જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ફરાળી પેનકેક બનાવીશું. તો સાબુદાણાનો ફરાળી નાસ્તો બનાવવા માટે આપણે એક વાટકી સાબુદાણાને પલાળી લીધા છે. આપણે ત્રણથી ચાર કલાક માટે સાબુદાણાને પલાળી લીધેલા છે. તો સાબુદાણા સરસ એવા પલળી ગયા છે અને આપણે આ એક નંગ કાચું બટેકું લીધેલું છે. બટેકાની આપણે છાલ કાઢી લઈશું. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો સોમવારના ઉપવાસ આવતા હોય છે અને શ્રાવણ મહિનો પણ ઘણા લોકો ઉપવાસ કરતા હોય છે, જન્માષ્ટમીના ઉપવાસ આવતા હોય છે. તો ઉપવાસમાં આવી રીતે ફરાળી recipe બનાવીને ખાઈ શકાય છે. તો આપણે બટેટાની છાલ કાઢી લીધી છે. મિક્સર જારમાં સાબુદાણાને લઈ લઈશું અને આપણે જે આ બટેટું લીધું છે તેને આવી રીતે ટુકડા કરી લઈશું. આવી રીતે નાના નાના પતલી સાઈઝના ટુકડા કરીને લઈ લેવાના છે. હવે આપણે બે ચમચી જેટલું પાણી લઈશું, બહુ વધારે પાણી નથી લેવાનું. અને હવે આ બધી વસ્તુને પીસી લેવાની છે મિક્સરમાં. તો જોઈ શકો છો, આપણે બંને વસ્તુને બરાબર પીસી લીધી છે. તો હવે આપણે આ એક બાઉલમાં લઈ લઈશું આ બેટરને. તો જોઈ શકો છો, આપણે આવું બેટર બનાવી લીધું છે. બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલું પણ નહીં, એવું મીડિયમ ઠીક એવું આપણે પુડલા બનાવતા હોય એવું બેટર બનાવી લીધું છે. તો હવે આપણે આ બેટરમાં વાટેલા લીલા મરચાં લીધા છે તે લઈ લઈશું. મીઠા લીમડાના પાન છે તેને આપણે આવી રીતે ઝીણા ઝીણા સમારી લઈશું. મીઠા લીમડાના પાનનો સરસ એવો સ્વાદ આવે છે. અને આ કોથમીરના પાન લીધા છે તે આપણે થોડા લઈ લઈશું. થોડું આપણે આખું જીરું લેવાનું છે અને આ ફરાળી મીઠું લીધેલું છે. હવે આપણે આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી લીધી છે અને આવું બેટર આપણે તૈયાર કરી લીધું છે. હવે આપણે નાસ્તો બનાવી લઈશું. તો હવે આપણે તવા ઉપર તેલ લગાવી દઈશું. તો હવે આપણે એક ચમચા જેટલું બેટર મૂકી દેવાનું છે.
એવી જ રીતે આપણે એક તવામાં આપણે નાના નાના પેનકેક બનાવીએ છીએ, એટલે ત્રણ આવી જશે. તો મોટા પુડલા બનાવવા હોય તો મોટા પુડલા પણ બનાવી શકાય છે, પણ આપણે આવી રીતે નાની સાઈઝના પુડલા બનાવી લઈશું. ઉપરથી આપણે થોડા ચીલી ફ્લેક્સ મૂકી દઈશું અને થોડા આપણે સફેદ તલ મૂકી દઈશું. તલ ખાતા હોય ઉપવાસમાં તો લેવાના, નહીં તો સ્કીપ કરી દેવાના. હવે આપણે આને થવા દઈશું બે મિનિટ માટે. ઉપરનું મિશ્રણ ડ્રાય થાય ત્યાં સુધી થવા દેવાનું છે. કિનારી ઉપર આપણે થોડું તેલ લગાવી દેવાનું છે. તો ઉપરનું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે. હવે આપણે ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ આસાનીથી ફેરવાઈ જાય છે. બીજા પેનકેકને પણ આપણે ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણા પેનકેક બનીને તૈયાર થયા છે. તો હવે આપણે બીજી વાર ફેરવી લઈશું પેનકેકને. જોઈ શકો છો, નીચેની સાઈડ પણ સરસ એવો કલર આવી ગયો છે અને સરસ એવા શેકાઈ ગયા છે. તો ઉપવાસમાં ફરાળી કંઈ ખાવાનું મન થાય તો આવી રીતે સાબુદાણાના પેનકેક બનાવીને ખાઈ શકાય છે. એકદમ સરસ એવા લાગે છે. તો હવે આપણે પેનકેકને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, દેખાવમાં જ એકદમ સરસ એવા દેખાઈ રહ્યા છે. તો એવી જ રીતે આપણે બીજા પેનકેક પણ બનાવી લઈશું. બીજા પેનકેકમાં પણ આવી રીતે આપણે ઉપરથી ચીલી ફ્લેક્સ લગાવી દઈશું અને થોડા તલ છાંટી દઈશું. ઉપરનું મિશ્રણ ડ્રાય થાય ત્યાં સુધી થવા દઈશું. તો ફેરવી લઈશું પેનકેકને. જોઈ શકો છો, એકદમ આસાનીથી ફેરવાઈ જાય છે. તો હવે આપણે ફરી પાછા ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે.
એકદમ સરસ એવા પેનકેક બનીને તૈયાર થાય છે. તો હવે આપણે લઈ લઈશું પેનકેકને પ્લેટમાં. જોઈ શકો છો, એકદમ સરસ એવા પેનકેક બનીને તૈયાર થયા છે. તો તૈયાર છે આપણા ફરાળી સાબુદાણાના પેનકેક. તમે જોઈ શકો છો કેટલા સરસ પેનકેક બનીને તૈયાર થયા છે. તો તમે પણ આવા પેનકેક ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ફરાળી પેનકેક કેવા બન્યા છે.